વિદ્યાર્થી મિત્રો, આ એક ફ્રેક્શન અપૂર્ણાંકવાળો દાખલો ગણીએ. એમાં સેમ મેથડ, આ નીચે કંઈ નથી તો એક, આ રૂટ ફાઈવ ટુ જોડે કહેવાય, એટલે અહીંયા લખીશું two root five. Root five two લખો તોય ચાલે, પણ જનરલી રૂટવાળું છેલ્લે લખાય. અને આપણે એનો લસા લઈએ, એક અને ત્રણનો લસા ત્રણ થાય. એકને કેટલાથી ગુણે તો ત્રણ આવે? ત્રણ. ત્રણને કેટલાથી ગુણે ત્રણ આવે? એક. એટલે અહીંયા ટુ થ્રી ઝા સિક્સ, અહીંયા two root five upon three. આ બીજા સ્ટેપમાં બે હોય એ મેથડનો દાખલો થઈ ગયો. એટલે ફ્રેક્શનવાળા અપૂર્ણાંકના દાખલામાં પહેલાં તો એનો લસા લઈને ગણવાનો આગળ, પછી એના પરથી ખબર પડે. તો નીચે થ્રી એમનો એમ રહેશે, ઉપર આપણે શું કરીશું તો ગુણાકાર કરો તો પાંચ અને સરવાળો કરો તો છ, એ રીતના નંબર શોધવાના છે. સરવાળો છ, ગુણાકાર પાંચ, તો આના ભાગ પડશે પાંચ એકા પાંચ, પાંચ વત્તા એક છ અને પાંચ એકા પાંચ. હવે આમાંથી મોટી જે વેલ્યુ હોય તે આપણે એક્સ માટે લઈશું, એટલે અહીંયા root x plus root y, નીચે થ્રી એમનું એમ, બધા દાખલામાં યાદ રાખો છેદને કંઈ છેડવાની, છેદમાં જે હોય તે એમનું એમ, ઉપર એક્સ વાયની કિંમતો મૂકીએ, નીચે આમને આમ. હવે મારે શું કરવું છે તો મારે નીચે ફ્રેક્શન ચાલે નહીં, એટલે મેં એના ભાગ પાડ્યા. ઉપર નીચે root three root three multiply કર્યું. રૂટ થ્રીમાં આ જે રૂટ થ્રી છે તે બંને જોડે કહેવાય, root three into five root fifteen, root three into one root three, એટલે root fifteen root three upon three into three, root three into root three three. Actually root three into root three root nine થાય, નવનું વર્ગમૂળ ત્રણ, એટલે આ રીતનો આન્સર આવી જાય. This is what is your answer. આપણે નેક્સ્ટ ઉપર જઈએ. આ એકદમ સ્પેશિયલ કહી શકાય, you can write it very special sum. કેમ વેરી સ્પેશિયલ? તો આમાં તમારે યાદ રાખવું પડશે. આમાં ચૌદ અને આના હું ભાગ પાડું છું, બે ગુણ્યા ત્રણ, બરાબર છે, બે તાલી છ થાય ને. હવે પાંચ તાલી પંદર. ઓકે, હવે ત્રણ ત્રણના મેં શું કર્યા, હજુ ભાગ પાડ્યા. ત્રણને એમ કહી શકાય root three into root three root nine, અને root nine is equal to ત્રણ, એટલે ત્રણની જગ્યાએ આવું લખું તો ચાલે, રાઈટ? કારણ કે એ ત્રણ જ છે, root three into root three લખું તો. તો મેં ત્રણ જગ્યાએ રૂટ થ્રી રૂટ થ્રી લખ્યું. હવે શું થયું, સજાતીય પર હવે ત્રણ તાલી નવ પંચા પિસ્તાળીસ ને હવે બીજા સ્ટેપમાં બે હોય એવા દાખલામાં કન્વર્ટ થઈ ગયો. આ એક દાખલો એવો છે કે જેની મેથડ તમારે સ્પેશિયલ સમ અને I think બે હજાર તેરની માર્ચ બે હજાર તેરની પરીક્ષામાં પૂછાયેલો છે, કારણ કે આ સરળ બી છે અને ડિફિકલ્ટ બી છે. ઓકે, હવે નવ પંચા પિસ્તાલીસ, હવે તો ભાગ પડી ગયા, ગુણાકાર કરો તો પિસ્તાળીસ અને સરવાળો કરો તો ચૌદ. નવ પંચા પિસ્તાળીસ અને નવ ને પાંચ ચૌદ. હવે અહીંયા એક્સ અને વાયની વેલ્યુ મૂકી દઈએ, નાઇન અને ફાઈવ, નાઇનનું વર્ગમૂળ થ્રી, થ્રી રૂટ ફાઈવ. તો આને વેરી સ્પેશિયલ આ એક તમારે દિમાગમાં રાખવો પડશે. ઓકે, આ પેલા બહુપદી a square minus b square વાળા જેવો છે. બીજા સ્ટેપમાં બે નથી તો બીજા સ્ટેપમાં બે મૂકી દો, છેદમાં ચાર, બરાબર છે. હવે ભાગ પાડવાના છે, ગુણાકાર કરો તો n square minus one upon four અને સરવાળો કરો તો એન, તો સરવાળો કરો તો એન અને ગુણાકાર કરો તો હવે n minus one upon two, n plus one upon two એના ભાગ પડશે. ઓકે, આ મને એના ભાગ મળી ગયા. ઓકે, હવે એક્સ બરાબર જનરલી મોટી કિંમત, તો પ્લસ વાળી મોટી હોય એમ માનીને એને પહેલાં લઈએ છીએ. અહીંયા એક્સ અને વાયની જગ્યાએ કિંમતો લઈએ, n plus one upon two, n minus one upon two. હવે એન પ્લસ વન રૂટ ટુ, અહીંયા બી રૂટ ટુ. હવે ઉપર નીચે કશાકથી મલ્ટીપ્લાય કરવું પડશે, તો મેં રૂટ ટુ રૂટ ટુથી કરી દીધું એટલે નીચેથી રૂટ સાઇન જતું રહે. હવે આનું મલ્ટીપ્લાય આનું બંને જોડે કહેવાય, root two into root n, root two n, root two N. એ જ રીતે root two, root two n minus root two નીચે ટુ. તો this is what is your answer. અહીંયા કરણીના બધા જ દાખલા પૂરા થાય છે અને આમ છતાં જો ચોપડીનો કોઈ દાખલો ઇન્ક્લુડ કરવાનો રહી ગયો હોય તો I think A easy કક્ષાનો છે, તમે જાતે કરી શકશો. સેકન્ડ સ્ટેપમાં ટુ છે, સેકન્ડ સ્ટેપમાં ટુ નથી, સેકન્ડ સ્ટેપમાં ટુ સિવાય બીજું કંઈક છે અને ટુ સિવાય બીજું કંઈકમાં જો એક વારથી જવાબ નહીં આવે તો બે વાર એક પ્રોસેસ રિપીટ કરવી પડશે મલ્ટીપ્લાયની. એવા આપણે ત્રણ એક દાખલા જોયા. તો I think આ ચેપ્ટર કરણીના દાખલા તમને ખૂબ જ વ્યવસ્થિત સમજ પડી ગઈ હશે એવી હું આશા રાખું છું. અને આના પછી આપણે સાદુરૂપ આપવાના દાખલા અને બીજા દાખલાઓ જોઈશું. આ વિડીયોઝની અંદર ચોપડી તથા પ્રેક્ટિસના બધા દાખલા ઇન્ક્લુડ કરવામાં આવ્યા છે. Thanks for watching this video. See you in the next video.